ખેડૂતોના હિતમાં આમોદ તાલુકા કોંગ્રેસ સમિતિનું તીવ્ર આંદોલન. કમોસમી વરસાદથી નુકસાનગ્રસ્ત ખેડૂતોને વિશેષ રાહત પેકેજની માંગ. આમોદ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા અન્નદાતા જગતના તાત એવા ખેડૂતોના હિતમાં તીવ્ર આંદોલન અને ધરણા પ્રદર્શન યોજવામાં આવ્યું. આંદોલન દરમિયાન કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો દ્વારા આમોદ મામલતદારને લેખિત રજૂઆત કરવામાં આવી હતી, જેમાં કમોસમી વરસાદના કારણે થયેલી પાક નુકસાની અંગે તાત્કાલિક સહાય અને વિશેષ રાહત પેકેજ જાહેર કરવાની માંગણી કરવામાં આવી. કોંગ્રેસ આગેવાનો દ્વારા રજૂઆતમાં જણાવાયું હતું કે તાજેતરના કમોસમી વરસાદને કારણે મગફળી, ડાંગર, કપાસ સહિતના ખરીફ પાકોને ભારે નુકસાન થયું છે. ખેડૂતોના મોઢામાં આવેલો કોળિયો જાણે છીનવાઈ ગયો હોય તેવી પરિસ્થિતિ છે. એક બાજુ કુદરતનો પ્રહાર તો બીજી બાજુ રાજ્ય સરકારની બેદરકારીને કારણે ખેડૂતો આર્થિક રીતે પામાલ થઈ ગયા છે. છેલ્લા સાત સિઝનમાં વાવાઝોડા, અતિવૃષ્ટિ અને કમોસમી વરસાદના કારણે ખેડૂતોને સતત આર્થિક ફટકો લાગ્યો છે. સરકાર માત્ર રાહત પેકેજની જાહેરાત કરીને સંતોષ માનતી રહી છે, પરંતુ વાસ્તવમાં ખેડૂતોને જાહેર થયેલી સહાયની ફક્ત ત્રીસથી પાંત્રીસ ટકાની જ રકમ મળતી હોય છે. ખેડૂતોએ લીધેલા પાક ધિરાણ ભરવા અસમર્થતા છે અને આવનારી શિયાળુ સિઝન માટે બિયારણ તેમજ ખાતર ખરીદવા માટે નાણાં પણ ઉપલબ્ધ નથી. આ સંજોગોમાં કોંગ્રેસ પક્ષે નીચે મુજબની તાત્કાલિક માંગણીઓ રજૂ કરી. એક, ખેડૂતોના દેવા સંપૂર્ણપણે માફ કરવામાં આવે. બે, સરકારી પાક વીમા યોજના તાત્કાલિક કાર્યરત કરવામાં આવે. ત્રણ, કમોસમી વરસાદથી થયેલ નુકસાનીનું સર્વે કરી વિશેષ રાહત પેકેજ જાહેર કરવામાં આવે. કોંગ્રેસ આગેવાનો દ્વારા જણાવ્યું કે યુપીએ સરકારના સમયમાં દેશભરના ખેડૂતોના અઠ્યોતેર હજાર કરોડના દેવા માફ કરવામાં આવ્યા હતા, તેવી જ રીતે ગુજરાતના ખેડૂતોને પણ વાસ્તવિક રાહત આપવી જોઈએ. આંદોલન દરમિયાન ભરૂચ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તથા આમોદ તાલુકા કોંગ્રેસ પ્રમુખ તથા કોંગ્રેસના અનેક આગેવાનો અને કાર્યકરોની આમોદ પોલીસે અટકાયત કરી હતી. કોંગ્રેસ સમિતિએ અંતમાં ચેતવણી આપી કે જો સરકાર તાત્કાલિક રાહત પેકેજ જાહેર નહીં કરે તો આવનારા દિવસોમાં આંદોલન વધુ તીવ્ર સ્વરૂપ ધારણ કરશે.
કુદરત રૂઠી છે ખેડૂતો પર, ત્યારે આ સરકાર તાત્કાલિક રાહત પેકેજ જાહેર કરે અને સર્વેનું નાટક બંધ કરી અને ખાલી ખાલી સર્વે કરીને સહાયમાં ચાર મહિના કરવાને ચૂકવાય ના એવી પરિસ્થિતિ ઊભી કરવા જઈ રહેલી છે. તેના વિરોધમાં ખેડૂતને આજે જીવી શકાય એવી પરિસ્થિતિ, સુસાઇડ કરવું પડે એવી પરિસ્થિતિ છે, ત્યારે એ પરિસ્થિતિમાં તાત્કાલિક ધોરણે દુષ્કાળ લીલો જાહેર થાય, પાક વીમો જે જૂનો હતો એ ફરી ચાલુ કરી અને વળતર ચૂકવાય, અને તાત્કાલિક ઉદ્યોગોના સોળ હજાર કરોડ માફ થતા હોય ને આ યુપીએ સરકારમાં મનમોહનસિંહ ઇઠ્ઠોતેર હજાર કરોડ રૂપિયા ખેડૂતોનું દેવું માફ કર્યું, એ રીતે ગુજરાત સરકારે તાત્કાલિક ખેડૂતોનું તાત્કાલિક એ સાલનું દેવું માફ કરવું જોઈએ. અને એની માંગણી સાથે અમે આજે શાંતિપૂર્ણ ધરણા પર આમોદ તાલુકા કોંગ્રેસ સમિતિ આયોજિતમાં બેઠેલા હતા આમોદના ખેડૂતોના પડખે. ત્યારે આજે અમને સરકાર દ્વારા પોલીસનો ઉપયોગ કરી અમને શાંતિપૂર્ણ ધરણા પણ કરવા ના દીધા અને સરકાર સાથે રહી અને આ સરકાર એક ખેલ કરી રહી છે. ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિઓ ખાલી એક મુખ્યમંત્રી સીએમને લેટર લખીને આશ્વાસન આપે છે, એમને ખેડૂતોની પડખે નથી, એમને ફક્ત કોમ્યુનલ વાતાવરણ ફેલાવીને મત મળવાના છે એવું મગજમાં છે, પણ એ મગજમાંથી કાઢી નાખે. જો આ સહાય નહીં ચૂકવાય, લીઝો દુષ્કર જાહેર નહીં થાય, રાકેટ રાહત પેકેજ જો ડિક્લેર ગુજરાત સરકાર નહીં કરે, તો મને વિશ્વાસ છે ખેડૂતો સાથે કે આ એક પણ એમએલએ કે એમપી બીજેપીનો ઘરમાં જીવી શકે એવી પરિસ્થિતિ પણ નહીં રહે.
આ જે સરકાર છે, મારું નામ નીલ સિંધા નીલકંઠસિંહ, મારા રહેવાનું ઇનામ, હું જાતે ખેડૂત છું. અને આ સરકાર જે સર્વેના નાટકો કરી ખેડૂતોને ગુમરાહ કરવાનું કામ કરે છે, જે ખેડૂતોને કૃષિ પ્રગતિ એપ દ્વારા જે સર્વે કરાવે છે એ સર્વે તદ્દન ખોટું છે. ખેડૂતો કહે છે, ધારાસભ્ય કહે છે કે નુકસાન છે, તો નુકસાન આપવામાં સરકારને શું વાંધો? વગર માગે જો ઉદ્યોગપતિને દેવું માફ કરી દેતા હોય તો આ ખેડૂત તો માગે છે કે નુકસાન છે અને દેવું માફ કરો, તો દેવું માફ કરવામાં સરકારને શું વાંધો? બીજી વાત રહી મર્યાદાની, તો બે હેક્ટરની મર્યાદા જે સરકારની છે ખેડૂતને નુકસાની આપવામાં, એ નુકસાની આપવા ચાર હેક્ટર કરે. અને બીજું જે એક હેક્ટરે બાવીસ હજાર રૂપિયા આપે છે એ સરકાર પચાસ હજારમાં વધારો કરે. અને આ સરકાર અહમ અને વહમમાં જીવે છે. અહમ એવો છે કે અમારી સિવાય કોઈ બીજાને મત નહીં આપે, અને વહમ એવો છે કે બધા ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે તો ખેડૂતને વિફળતા પણ વાર નહીં લાગે. જે આવનારા સમયમાં આંદોલનો જોયા છે કે સરકાર પણ ઉલાડી દે છે, એવા આંદોલનો થશે, એની જવાબદારી સંપૂર્ણ તંત્રની રહેશે.
હાલ જગતનો તાત દુઃખી છે. બે હજાર પચીસ ઓગસ્ટ સપ્ટેમ્બરમાં જે વરસાદ પડ્યો હતો તેમાં જે આમોદ તથા જંબુસર તાલુકામાં ઢાઢર નદી ત્યાંથી પસાર થાય છે. આજુબાજુના ખેતરોમાં ખેડૂતોને તેમજ તાલુકાના ખેડૂતોને પારાવાર નુકસાનીનો વેઠવું પડ્યું હતું. તે બાબતે સરકારશ્રી દ્વારા એક સર્વેનું નાટક તથા ડિંડક કરવામાં આવ્યું હતું. તેમજ અત્યારે હાલમાં કમોસમી જે વરસાદ પડ્યો તે બાબતે સરકાર ખેડૂતોની અનાહદ એટલી બધી નુકસાની થઈ છે કે ખેડૂતો ઊભો ખેડૂત ઊભો થઈ શકે તેમ નથી. એ બાબતે આજે અમે ધરના પ્રદર્શન કર્યું છે. બીજું વધુમાં કહેવાનું કે અહીંયાના સ્થાનિક સન્માનીય ધારાસભ્ય શ્રી દેવકિશોરભાઈ ખાલી લેટર લખીને ખેડૂતોને ખાલી વાહ વાહ લૂંટવાનો આ એક મોકો કરે છે, બીજી કોઈ વતીને સસ્તી પ્રસિદ્ધિ કરે છે.
અને આ બાબતે જો સરકારશ્રી કોઈપણ પ્રકારે ખેડૂતોને સહાય નહીં કરે ને બીજું કે ઉદ્યોગપતિને સોળ લાખ કરોડ માફ કરતા હોય તો પછી ખેડૂતોના સર્વેના નામે નાટક કરીને ખેડૂતોને મૂર્ખ બનાવવાનો સરકાર આજે ધંધા કરી રહ્યા છે. તેની સામે આગામી દિવસોમાં જો ખેડૂતોનું ચાલુ સાલનું પાક ધિરાણ માફ કરવામાં નહીં આવે તો અમે આગામી દિવસોમાં મામલતદાર કચેરી ખેડૂતોથી ટ્રેક્ટરો લઈને ઘેરીશું એવી અમે ચીમકી આપીએ છીએ.